તો રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજે મજે. ફાઇનલ વાડીએ પહોંચી ગયા હતા અને આપણે લઈ લીધું દૂધ, કેમ કે કૂતરીને પાવાનું હતું. તો હાલો આપણે પાઈ દે. ફાઇનલી પછી આપણે દૂધ નાખી દીધું, કેમ કે કૂતરી હજી દેખાતી નથી એટલે દૂધ નાખી દીધું. ફાઇનલી આપણે વિસળવા મહિના ટબુડી. ત્યાં તો આવી કૂતરી, પછી એને આપણે દૂધ બતાવી દીધું. પછી ફાઇનલી દૂધ પીવા માંડી. પછી આપણે લઈ લીધું હતું ડબલું, કેમ કે કુંડીમાં એટલી કુંડીમાં પાણી પતી ગયું હતું કૂતરાને પાવા હાટું. પછી આપણે આવી ગયા ચીકુડીમાં, કેમ કે ચીકુ એકાદું પાક્યું હોય તો ખાવા, પણ એક પણ ચીકુ પાકેલું હેઠું નહોતું ફર્યું. પછી આપણે લઈ લીધું પાણીનું ડબલું, કેમ કે ઉનાળો આવી ગયો, ચકલાના કુંડા પણ હોતે ભરવા પડે ને, તો હાલો ભરી દઈએ. પછી ફાઇનલી આપણે આવી ગયા હતા ઉજળા નાવા, તો ટિકિટ તો લેવી પડે ને. પછી ફાઇનલી પહોંચી ગયા નાવા, હાલો તો નાવાનું ચાલુ કરી દે. પછી ફાઇનલી આપણે આવ્યા હતા સોડા પીવા, હાલો તો સોડા પી લે. પછી ફાઇનલી આપણે નાહી લીધું ને કપડાં બદલાઈ લીધા, હાલો.